વાવની બુકણા પ્રાથમિક શાળામાં બાળ સાંસદની ચૂંટણી યોજાઈ. વીસમી જુલાઈના રોજ મહામંત્રી, પ્રાર્થના મંત્રી, આરોગ્ય મંત્રીની બાળ સાંસદની ઇલેક્ટ્રિક વોટિંગ મશીન ઈવીએમથી લોકશાહી ઢબે ચૂંટણી યોજવામાં આવી હતી. ચૂંટણી જાહેરનામું, ઉમેદવારી ફોર્મ ભરવું, ભૂલવાળા ફોર્મ રદ કરવા, ઉમેદવારી પાછી ખેંચવા, આદર્શ ચૂંટણી બૂથ વોટિંગ પ્રક્રિયા, મતગણતરી, વિજેતા ઉમેદવારોની ઉજવણી તેમજ શપથવિધિ, આ તમામ વિધિ ખૂબ જ સુંદર રીતે યોજવામાં આવી હતી. જેમાં શાળાના આચાર્ય પુંજાભાઈ ચૌહાણ તેમજ શાળાનો સમગ્ર સ્ટાફના માર્ગદર્શન તેમજ નેતૃત્વ નીચે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ બાળ સાંસદ ચૂંટણીનો મુખ્ય ઉદ્દેશ્ય બાળકો ચૂંટણી પ્રક્રિયાથી વાકેફ થાય તેમજ લોકશાહી ઢબે થતી ચૂંટણીથી વાકેફ થાય એ છે. આજના સમયમાં ચૂંટણી એ લોકશાહીની પારાશીશી જ ગણાય છે. આમ બુકણા પ્રાથમિક શાળામાં ખૂબ જ શાંતિપૂર્વક રીતે બાળ સંસદ ચૂંટણી યોજવામાં આવી હતી.